જો તમે અમદાવાદમાં રહેતા હોય અને તમારા ઘરમાં પાલતુ શ્વાન છે તો તમારા માટે આ ખબર મહત્વની છે, કારણ કે અમદાવાદ કોર્પોરેશને હવે જે લોકો પાલતુ શ્વાન રાખતા હોય તેમના માટે શ્વાનનું રજિસ્ટ્રેશન ફરજિયાત કરી દીધું છે. તેના માટે બસો રૂપિયા રજિસ્ટ્રેશન ફી પણ ચૂકવવાની રહેશે.
અમદાવાદમાં રહેતા લોકો માટે હવે પેટ ડોગ એટલે કે પાળતુ શ્વાનનું રજિસ્ટ્રેશન ફરજિયાત કરી દેવાયું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં તેનું રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. કોર્પોરેશને અમદાવાદમાં પાળતુ શ્વાનની નોંધણી માટે નોટિસ પણ ઇસ્યુ કરી છે, જેમાં જણાવાયું છે કે માલિકે પેટ ડોગ માટે બસો રૂપિયા ભરી ઓનલાઈન નોંધણી કરાવવી પડશે. આ રજિસ્ટ્રેશન પ્રક્રિયા અમદાવાદ કોર્પોરેશનની વેબસાઇટ પર એક જાન્યુઆરી બે હજાર પચીસથી શરૂ થશે. ઓનલાઈન રજિસ્ટ્રેશનમાં શ્વાનના ફોટોગ્રાફ અને તેને રાખવાની જગ્યા સાથેના જરૂરી પુરાવાઓ જોડવાના રહેશે. શહેરમાં જે પણ નાગરિકો શ્વાન રાખતા હોય તેઓએ નેવું દિવસમાં રજિસ્ટ્રેશન કરાવી દેવાનું રહેશે. પેટ ડોગના રજિસ્ટ્રેશનની સંપૂર્ણ પ્રક્રિયા ઓનલાઈન રહેશે.
રજિસ્ટ્રેશનની આ પ્રક્રિયા પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી શરૂ ઓનલાઈન માધ્યમથી વેબસાઇટ પર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શરૂ કરવામાં આવનાર છે, કે જેમાં માલિક છે એના માલિકનો ફોટો, માલિકના ફોટો આઈડી, ડોગનો ફોટો અને એને રાખવાની જગાના પુરાવા, આ બધા તેઓ દ્વારા સબમિટ કરવામાં આવશે.
અમદાવાદમાં ડોગ લવરને મ્યુનિસિપલ કોર્પોરેશને નોટિસ દ્વારા જણાવ્યું છે કે શહેરમાં રોડ પર રખડતા શ્વાન અંગેની ગણતરી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવતી હોય છે, પરંતુ જે નાગરિકો ઘરમાં પાળવામાં આવતા શ્વાનની ગણતરી કરવામાં નહોતી આવતી, જેને પગલે મ્યુનિસિપલ કોર્પોરેશનના સીએનસીડી વિભાગે હવે આ પેટ ડોગની રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરી છે.
એપ્લિકેશનની નિયત પ્રક્રિયા પૂર્ણ કરી અને બસો રૂપિયા એની રજિસ્ટ્રેશન ફી ભરી કે એ લોકો ઓનલાઈન જ આની નોંધણી પ્રમાણપત્ર મેળવી શકશે તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે.
સર, કેટલા જે આવા પ્રકારના જે પાલતુ શ્વાન છે તે હોવાની શક્યતા છે?
શહેરમાં આવા પંચાવન હજારથી વધારે પાલતુ કૂતરા રાખતા હોવાનો અંદાજ છે.
જો પેટ ડોગ માલિકને જરૂર લાગે તો તેઓ જમાલપુર જગન્નાથ મંદિરની સામે સેન્ટ્રલ સ્ટોર વિભાગની અંદર આવેલા સીએનસીડી વિભાગમાં સુપ્રિન્ટેન્ડન્ટ અને વેટરનરી ડોક્ટરનો સંપર્ક કરી શકે છે. ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.